જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર ખેડૂત ભાઈઓ. આપણે લોંગની આગાહી આપીએ છીએ, ટૂંકા ગાળાની આપણે ઓછી આપીએ છીએ, તમને ખ્યાલ જ છે. હવે જે આપણે મેન વાત કરવાની છે, આવનારા દિવસોમાં વરાપ જોઈએ છે ખેડૂત ભાઈઓને, અમુકને વરસાદ પણ જોઈએ છે. તો મેન વાત આપણે વરસાદથી કરીએ કે શું છે પોઝિશન. હવે ઘણા મિત્રોને વરાપ જોઈએ છે અને વરસાદ જોઈએ છે, તો ઘણા વિસ્તારોમાં વરસાદ ઓછો જોવા મળ્યો છે. જોકે વરસાદ તો જનરલી સારો થયો છે, પણ બીજા વિસ્તાર કરતાં ઓછો, એટલે એ મિત્રોને એમ થાય છે કે અમારે થોડોક વધારે વરસાદ આવી ગયો તો નવા પાણી થઈ જાય. એના હિસાબે એ વિસ્તારના ખેડૂત ભાઈઓને થોડુંક મનમાં ઓલું થાય છે. પણ હજી ચોમાસું આપણે 3, 3.5 મહિના બાકી છે. હજી ચોમાસું જનરલી 4, 4.5 મહિના સુધી ચાલે છે આ છેલ્લા 4-5 વર્ષથી. અને વરાપની વાત કરીએ તો વરાપ આશંકી વરાપ છે, ફૂલ વરાપ હમણાં નથી. આજે 7 તારીખ થઈ છે, આજે 7 જુલાઈ. આજે હળવો મધ્યમ વરસાદ રેડા ઝાપટા યથાવત ચાલુ રહેશે. અમુક જગ્યાએ થોડો સારો વરસાદ પડી જાય, પછી આવતીકાલેથી વરસાદનું જોર અને વિસ્તાર ઘટવામાં જશે, ઘટાડા તરફ જશે. ત્યારબાદ નવો રાઉન્ડ. જોકે આમાં વરાપની વાત કરીએ, સારી વરાપ ક્યારે આવશે એમ તો અંદાજ આપણે મોડલના અભ્યાસ દ્વારા કરી શકીએ તો 12-13 તારીખેથી 20 અથવા તો 21 તારીખ સુધી સારી એવી વરાપ જોવા મળશે. જોકે ચોમાસું છે એટલે રેડા ઝાપટા ક્યારેક આવતા હોય છે, એ વાત અલગ છે. પણ 8 તારીખેથી 20, 21 તારીખ સુધી સારી વરાપ આપણે લાગી રહી છે. જેમ જેમ દિવસો આજથી જતા જશે તેમ વરસાદના વિસ્તારો અને વરસાદનું પ્રમાણ ઘટતું જશે. 12-13 તારીખેથી અથવા તો 13-14 તારીખેથી 20, 21 તારીખ સુધી સારી એવી વરાપ આપણે જોવા મળે છે મોડલના અભ્યાસ દ્વારા. ત્યારબાદ 20, 21 તારીખ પછી એક હળવો રાઉન્ડ આવે છે વરસાદનો, આવનારો રાઉન્ડ છે. આ રાઉન્ડ પૂર્ણ થયા બાદ 20, 21 જુલાઈ પછી ડાયરેક્ટ 23, 24 જુલાઈની આસપાસ અથવા તો 21, 22 જુલાઈની આસપાસ ચાલુ થઈ જશે. એ રાઉન્ડ સાર્વત્રિક નથી. જે આ ગયો રાઉન્ડ આપણે અત્યારે ચાલુ છે એ સાર્વત્રિક પડ્યો, એવો સાર્વત્રિક નથી, છૂટાછવાયા લોટરી મુજબનો રાઉન્ડ છે. એ રાઉન્ડ આશરે 27થી 28 જુલાઈ સુધી ચાલશે. કદાચ પરિબળો સારા કામ કરશે તો વધારે ચાલશે, અથવા તો પરિબળો થોડાક નબળા કામ કરશે તો થોડા દિવસ ઓછો ચાલશે. પણ સાર્વત્રિક વરસાદ એ નથી, એમાં લોટરી મુજબ છે. સારો વરસાદ અને મીડિયમ વરસાદ અમુક વિસ્તારોમાં કદાચ એ રાઉન્ડ નહીં આવે, ખાલી રેડા ઝાપટા આવે, પણ સાર્વત્રિક વરસાદ કે એવો ભારે વરસાદ નથી આવનારો જે રાઉન્ડ છે. એટલે આ જુલાઈ મહિનાનું આપણે પ્રેડિક્શન તમને આપ્યું છે. તેમ છતાં કાંઈ ફેરફાર હશે તો તમારા સમક્ષ રજૂ થશે. અને ખાસ એ કે મારી અપડેટ સમયસર આવતી રહેશે. તમે કોમેન્ટ કરશો તો મારે અત્યારે તમને આની પહેલાં પણ વોટ્સઅપ ગ્રુપમાં જેટલા મિત્રો છે એને ખ્યાલ છે કે મેં કટલેરીની દુકાન સંભાળી છે, એટલે આમાંથી ટાઈમ ના મળે મને એટલો. એટલે તમે કોમેન્ટના સવાલ કરશો તો જવાબ કદાચ ના પણ આપી શકું. રેગ્યુલર આપણે સાચી અને સત્યની નજીક જ માહિતી આપીએ છીએ ખેડૂતની ભાષામાં, એટલે સવાલ એટલા કરવાની જરૂર પણ નથી પડતી ખેડૂત ભાઈઓને, આપણા મિત્રોને. અને કોઈ મિત્રો આપણા વોટ્સઅપ ગ્રુપમાં એડ ના હોય તો અહીંયા હું પેલી કોમેન્ટમાં એડ લિંક આપું છું વોટ્સઅપ ગ્રુપની, તો એડ થઈ શકો. એમાં ખેતીની વાતો થશે, એકબીજા ખેડૂતને જાણવા મળશે કે આ મોલતમાં ખડ થઈ ગયું છે તો કઈ દવા છાંટવી છે, તો કોઈ જે બીજા અન્ય ખેડૂત છે આપણા મિત્રો ગ્રુપમાં એડ થયેલા છે, અથવા તો આપણા ગ્રુપમાં અમુક અમુક મિત્રો એવા પણ છે કે આપણા બીજા જે ગ્રુપ છે આપણા પોતાના એમાં પણ એડ છે, તો ત્યાં એને સાંભળવા મળ્યું હોય, વાંચવા મળ્યું હોય કે આ દવા આમાં કામ આવે છે, તો તમે જે એડ થઈ ગયા હશો ગ્રુપમાં તો તમે સવાલ કરશો તો એ મિત્રો ત્યાંથી અપડેટ તમને આપશે માહિતી કે આ દવા કામ આવે છે. અને આપણા ગ્રુપમાં 99% 99 પોઈન્ટ કોઈ ખેડૂત ભાઈઓ ખોટી સલાહ નથી આપતા, કારણ કે હું આજે 2017-18થી ગ્રુપ ચલાવું છું, વોટ્સઅપ ગ્રુપ. દર વર્ષે એક બે એક બે ગ્રુપ નવા બનતા જાય છે. આજ સુધી મેં જોયું છે ગ્રુપના મેમ્બરો ખેડૂત ભાઈઓ આપણા ગ્રુપમાં એડ થયા છે, એકબીજાને ખેતી બાબતની સરસ માહિતી આપે છે. ભલે દવા અલગ અલગ હોય છે, કંપની અલગ અલગ હોય છે, ઝેર અલગ અલગ હોય છે, તો આપણે સવાલ કરીએ તો જાણવા મળશે કે કઈ દવા કેમ છાંટવી, આ દવા શેમાં કામ આવે છે. એકબીજાને આપણે મદદરૂપ થશું, કારણ કે ખેડૂત ખેડૂતને મદદ નહીં કરે તો પછી કોણ કરશે? એટલે હું મારી રીતે વરસાદની અપડેટ તમને આપતો જઈશ. તમે ખેતીવાડીની વાતો થઈને મોજ કરો ગ્રુપમાં અને એકબીજાને સપોર્ટ કરો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.